Mahadev Har and good afternoon friends. નીકળી ગયો બહાર જવા માટે. અને અહીંયા આવીને જોયું તો હતું ફૂલ ટ્રાફિક જામ. હવે આગળ જઈને જોઈએ કે શું થયું, તો આગળ આવીને જોયું તો અહીંયા થઈ ગયું હતું એક્સિડન્ટ. અને એ ટૂંક જ સમયમાં બહુ મોટો અને વિશાળ રિસોર્ટ બનવાનો છે. પછી મળ્યા અમને બકરા. અને જોઈ લ્યો તમે બરડા ડુંગરનો વ્યૂ. અને ઉપર કયું મંદિર આવે છે એ સહેજ કરી નાખજો તમે કોમેન્ટ. અને આવી ગયા આપણે ઘુમલીના ગેટે અને ગાડી કરી પાર્કિંગ ને હવે જવું છે ડાયરેક્ટ નવલખે. તમને એમ થતું હશે હું એકલો જ આવ્યો, ના, આપણી ભેગા આપણા બે જીગરજાન મિત્રો પણ છે. અને અહીંયા સ્કૂલ છૂટી હતી અને છોકરાઓ આવતા હતા સ્કૂલેથી છૂટીને. અને આ છે ઘુમલીનો ઇતિહાસ. અને અહીંયા હતો બોર્ડ કે ઉપર ચડવાની મનાઈ છે, કેમ કે અહીંયા હાલતું હતું રિનોવેશન નવલખાનું. પછી અહીંયા બે ભાઈબંધુ તોડતા હતા બોર. પછી આપણે ખાધા બોર. અને અહીંયા હાલતું હતું પ્રીવેડિંગનું શૂટિંગ. અને થોડોક તો નવલખો થઈ ગયો તો તૈયાર. અને નવલખાને ટાટા બાય બાય કરીને ગયા આગળ અમે. ત્યાં અમને રસ્તામાં દેખાણો મોર. હવે અહીંયા ઉપર ચડવાનું છે, માતાજીનું ત્યાં મંદિર છે ને થોડાક જ પગથિયા છે, એટલે નીકળી ગયા ઉપર ચડવા માટે. ત્યાં રસ્તામાં મળી પછી અમને બિલાડી. અને આવી ગયા પછી માતાજીના મંદિરે. અહીંયા આવીને કર્યા મહાદેવના દર્શન. પછી અહીંયા હતું માતાજીનું મંદિર, તો કર્યા માતાજીના અમે દર્શન. અને અહીંથી તમે ડુંગરનો ખાલી વ્યૂ જોઈ લ્યો. રસ્તામાં જે મીંદડી મળી હતી એ આવી ગઈ અમારા ભેગી ઉપર. પછી મારા ભેગો આવ્યો તો ભાઈબંધ, ઈ મીંદડી બે રમતા હતા. પછી આ બે લગાડી રેસ. અને પછી રસ્તામાં મળી અમને ભેંસ. અને નીકળી ગયા હવે ભાણવડ જવા માટે. અને આ ક્યાં ઝાડવા છે એ સહેજ કરી નાખજો કોમેન્ટ. ત્યાં રસ્તામાં મળ્યો અમને ઘોડો. અને આ ઉડે છે ને શું કહેવાય છે કરી નાખજો કોમેન્ટ. અને જોઈ લ્યો તમે સનસેટનો વ્યૂ. પછી પાછા મળ્યા બીજી વાર અમને બકરા. અને મળ્યું પછી અમને બળદગાડું. અને અંડરબ્રિજમાં થઈને નીકળી ગયા ભાણવડ તરફ જવા માટે. અને આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો. ન હોય તો તમે વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને મળીએ જવા બીજા વ્લોગમાં. ત્યાં લગીન બધાને મહાદેવ હર.